પી.પી.જી. એક્સપેરિમેન્ટલ હાઇસ્કુલમાં આપણી શાળા આપણું સ્વાભિમાન કાર્યક્રમ યોજાયો. સોમવારના રોજ પી.પી.જી. એક્સપેરિમેન્ટલ હાઇસ્કુલમાં આપણી શાળા આપણું સ્વાભિમાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. શાળાની સંપત્તિને રાષ્ટ્રીય સંપત્તિ માની તેનું રક્ષણ કરવાની ભાવના અને સમભાવથી શીખવાની પ્રતિબદ્ધતાની ચર્ચા અને શિક્ષણના સાચા અર્થને પ્રતિબિંબિત કરવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. શાળા પરિવારના તમામ કર્મચારીગણ અને વિદ્યાર્થીઓએ આ બાબતની પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમ અંતર્ગત શાળાના શિક્ષક શ્રી રાકેશભાઈ સોની દ્વારા શાળા રાષ્ટ્ર નિર્માણનો આધાર વિષય અંતર્ગત ખૂબ સુંદર મજાનું વ્યાખ્યાન આપી બાળકોને વિષયને અનુરૂપ ઉદાહરણ, કૌશલ્ય અને વાર્તાઓના સંકલન થકી માહિતી પૂરી પાડવામાં આવી હતી. શાળાના નિવૃત્ત શિક્ષક શ્રી બાબુસિંહજી પઢિયાર વિશેષ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને આપણી શાળા આપણું સ્વાભિમાન સાચા અર્થમાં ત્યારે જ ગણાય જ્યારે આપણી કર્તવ્ય નિષ્ઠા પૂરેપૂરી શાળાને સમર્પિત હોય. આ કાર્યક્રમમાં શાળાના આચાર્યશ્રીએ પણ વિષયને અનુરૂપ પોતાની વાતમાં વિદ્યાર્થીની શાળા પ્રત્યેની સભાનતા અને સમર્પણની વાત મૂકી હતી. આ સુંદર કાર્યક્રમ બદલ એનજીઈએસ કેમ્પસના સીડીઓ પ્રોફેસર જય ધ્રુવ દ્વારા શાળાના આચાર્ય ડોક્ટર ZN Sodha, શાળાના સુપરવાઇઝર હર્ષદભાઈ ડામોર, શાળા કોઓર્ડિનેટર યોગેશભાઈ પટેલ, શાળા સ્ટાફ પરિવારને અભિનંદન આપી બિરદાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના તમામ સ્ટાફ પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સુંદર સંચાલન શાળાના શિક્ષક શ્રી મહેશભાઈ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું.